હા? એ વાંદરા,
બોલ ભાઈ,
હું તારો ભાઈ નથી, ભીમ છું. ખસેડ તારું પૂંછડું.
જવું હોય તો પૂંછડું ઓળંગીને જા.
તારા જેવા તુચ્છ વાનરનું પૂંછડું ઓળંગું? ખસેડ તારું પૂંછડું, નહીં તો ફેંકી દઈશ.
શક્તિનું એટલું બધું અભિમાન છે તને? હું વૃદ્ધ થયો છું, પૂંછડું ખસેડવાની મારામાં શક્તિ નથી. એમ કર, તું જ પૂંછડું ખસેડ.
મારા ફેંકેલા હાથી હજી અવકાશમાં ફરે છે. એક ઝટકો મારીશ તો તું શોધ્યો નહીં ચડે.
ખરો શૂરવીર છે તું, વૃદ્ધ વાનરને ફેંકી દેવાની વાતો કરે છે. ઠીક છે, પૂંછડું ખસેડવું ન હોય તો ભલે, એને ઊંચું કરીને નીચેથી ચાલે જા.
મને લાગે છે કે તું એમ નહીં માને.
<laughs> થાક્યો લાગે છે, પાણી પીવું છે?
નથી પીવું,
શક્તિના સંચય માટે બોર ઉત્તમ ફળ કહેવાય. પ્રભુ રામે પણ ખાધા હતા. એકાદ બે ખા, શક્તિ આવશે.
નથી ખાવા. લાગે છે આપ કોઈ સાધારણ વાનર નથી. કોણ છો આપ?
ચમત્કાર થયો એટલે નમસ્કાર કર્યા કેમ? હું છું તારો મોટો ભાઈ પવન પુત્ર હનુમાન.
મોટા ભાઈ, પવન પુત્ર હનુમાન આપ પોતે?
હા ભાઈ, જય સિયારામ.
હું આપને ઓળખી ન શક્યો, ધૃષ્ટતા કરી, ક્ષમા કરો, આશીર્વાદ આપો.
અવશ્ય, તારું અભિમાન તોડવા માટે જ મેં આ કર્યું. વિજયી થાવ ભાઈ. જોઈ શકું છું કે કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધ થશે જ.
આપનો સાથ અમને વિજયી બનાવશે,
જય હો. યુદ્ધ દરમિયાન મારી અડધી શક્તિ તારામાં આવશે અને હું arjun ના રથની પતાકામાં વાસ કરીશ.
અમે કૃતાર્થ થઈશું.
12 વર્ષનો વનવાસ પૂરો થવા આવ્યો છે. એક વર્ષનો અજ્ઞાતવાસ તમે સૌ વિરાટ રાજાની સેવામાં વિતાવજો.
જેવી આજ્ઞા મોટા ભાઈ.
<laughs> વાહ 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 વાહ, શું પાંડવ વીરો છે! એક પાસા રમે છે, એક ઘોડાને ધમારે છે, એક ગાયોની સેવા કરે છે, <laughs> અને તમારા જેવા ભોજનવીર રસોડામાં પેઠા છે. <laughs>
શ્રીમતી સૈરંદ્રીજી, સામા માણસો શું કરે છે એની ચર્ચા કર્યા કરતા જઈને વિરાટ રાણીના વાઓ વાળ સાંભળો, એમાં કાંસકો ફેરવતા નહીં, કડછો ફેરવજો, કડછો. લ્યો લાડવો ખાશો?
મહારાજ, આ લાડવા ખાતા ખાતા આ દૂધ પાકમાં મીઠું નાખવાનું ભૂલતા નહીં. પાણીમાં ઘી નાખજો અને આ દાળ સાકરથી વઘારજો, સાકરથી. અને અત્યારે પ્રશ્ન કડછાનો નથી, પ્રશ્ન તો છે પાર્થનો. અત્યારે એ વિરાટ કન્યા ઉત્તરાને નૃત્ય શીખવી રહ્યા છે, નૃત્ય.
મામા, પાંડવોના વનવાસને 12 વર્ષ તો વીતી ચુક્યા છે ને હવે અજ્ઞાતવાસ પણ શરૂ થઈ ચુક્યો છે.
એ અજ્ઞાતવાસનું એક વર્ષ પણ પાણીના રેલાની જેમ વહી જશે સુયોધન.
ને એ પહેલા પાંડવોને ગમે તેમ કરીને આપણે શોધી કાઢવા પડશે.
કાકા, આટલી ઉંમરે સંતા કુકડી રમી તો તમારે.
ચૂપ!
હવે વચ્ચે બોલીશ ને તો પાંડવોને શોધી કાઢીશ ને તને વનવાસ મોકલી દઈશ. <laughs> બાણા, તું ચિંતા શા માટે કરે છે? મેં મારા ગુપ્તચરોને પાંડવોને શોધવા માટે ચારેય દિશાઓમાં ક્યારના મોકલી આપ્યા છે. <laughs>
બસ કરો, બસ કરો. draupadi અને પાંડવોને વધુ દુઃખ દેવાની વાત ન કરો.
દુઃખ? ભાનુમતી, મારે પાંડવોને શોધી કાઢીને ફરીથી 13 વર્ષ માટે વનવાસ મોકલવાના છે ને આ રીતે હું હંમેશનો રાજા.
શું વાત છે વિરાટ નરેશ, આજે આપનું ધ્યાન રમતમાં નથી, કાંઈ ચિંતામાં છો?
હા કંક, કૌરવ સેનાના માણસો આપણી ગાયો વાળી ગયા છે. મારો પુત્ર એમની પાછળ ગયો છે, પણ હજી પાછો નથી ફર્યો.
ચિંતા ન કરો નરેશ, બૃહન્નલા એમની સાથે છે.
એ શું કરશે?
પિતાજી
આવી ગયો દીકરા?
હા, ગાયો પણ પાછી વાળી લાવ્યો છું.
ધન્ય છે દીકરા.
અભિનંદનનો અધિકારી હું નહીં, પણ ધનુર્ધારી arjun છે.
arjun?
પ્રણામ મહારાજ.
હા રાજન, અજ્ઞાતવાસનો સમય પસાર કરવા અમે પાંચે ભાઈઓએ આપની સેવા સ્વીકારી હતી.
ઓહ, મારી આંખો પરાક્રમી પાંડવોને ઓળખી ન શકી. આપની પાસે સેવા કરાવવાનો મેં અપરાધ કર્યો.
ના નરેશ, અમે જ આપને અમારો પરિચય નહોતો આપ્યો.
અને હવે તો અજ્ઞાતવાસ પણ પૂરો થયો છે. અમને જવાની આજ્ઞા આપો મહારાજ.
અવશ્ય arjun, કિંતુ મારી એક અરજ સ્વીકારો.
કહો.
મારી પુત્રી ઉત્તરાનો આપ સ્વીકાર કરો.
પણ હું તો એમનો ગુરુ છું મહારાજ.
અર્થાત આપની પુત્રવધુ તરીકે સ્વીકાર કરો.
અમને આનંદ થશે.
બસ, ઉત્તરા અભિમન્યુના વિવાહની વિધિ પૂરી થતા જ આપ સૌ સુખેથી પ્રસ્થાન કરજો.
જેવી આપની ઈચ્છા
મહારાજ.
બહેન ગાંધારી, પ્રણામ.
પ્રણામ કુંતામાં.
કોણ? કુંતા? આવો બેન.
મોટી બહેન, અમારો અભિમન્યુ અને વિરાટ કન્યા ઉત્તરા તમારા આશીર્વાદ પામવા સજોડે આવ્યા છે.
ક્યાં છે? ક્યાં છે બંને? સદા સુખી રહો. નવ દંપતીને મારા આશીર્વાદ છે.
યુધિષ્ઠિર, 13 વર્ષના વનવાસ પછી આવ્યા છો. આયુષ્યમાન ભવ.
ઉત્તરા અને અભિમન્યુના વિવાહ બદલ પણ અભિનંદન.
પૂજ્ય પિતામહ અને પૂજ્ય કાકા, હવે અમને અમારા રાજ્ય અને અધિકાર પાછા મળવા જોઈએ.
યુધિષ્ઠિર, રાજ્ય અને અધિકાર યાચવાથી નથી મળતા, એ તો સામી છાતીએ ઝઝુમવાથી મળે છે.
તારું આ અભિમાન કૌરવોના મોતનું કારણ બનશે દુર્યોધન.
સો સો ભાઈઓ ધરતીની ધૂળ ચાટતા થઈ જશો.
જય શિવ શંભવ. દુર્યોધનને જો ડર લાગતો હોય તો રાજ્ય સોંપી દે અને ચાલ્યો જાય વનમાં.
મામા, મારા જીવતા એક તસુ તો શું, સોયની અણી જેટલી જમીન પણ હું પાંડવોને આપવાનો નથી. એમને રાજ્ય પ્રાપ્ત કરવું હશે તો યુદ્ધ કરવું પડશે.
તો એ યુદ્ધ અમે આપીશું દુર્યોધન. ચાલો મોટા ભાઈ.
આટલો અહંકાર કોની શક્તિ પર?
દ્વારિકાધીશ કૃષ્ણની. દુર્યોધન, પાંડવો એમની પાસે પહોંચી જાય એ પહેલા તું જ શ્રી કૃષ્ણની પાસે પહોંચી જા.
પાર્થ ક્યારે આવ્યા?
કેશવ, પ્રથમ હું આવ્યો છું એટલે સહાય સહકાર માંગવાનો પ્રથમ અધિકાર મારો છે.
સહાય સહકાર શેમાં?
કૌરવ પાંડવ વચ્ચેના યુદ્ધમાં.
યુદ્ધમાં? શું આ વાત સત્ય છે arjun?
હા માધવ, હું પણ આપની પાસે સહકાર યાચવા માટે જ આવ્યો છું.
ઓહ, આ તો ધર્મ સંકટ આવી પડ્યું. કૌરવ નરેશ પ્રથમ આવ્યા છે એટલે એમને સાથ મળવો જ જોઈએ.
હા દ્વારકાધીશ,
કિંતુ પાર્થને મેં પ્રથમ જોયા છે એટલે એમને સાથ આપવાની મારાથી ના ન પડાય.
આપ ધર્મજ્ઞાતા છો માધવ.
કિંતુ કેશવ, હું પ્રથમ.
માન્યું દુર્યોધન કે તમે પ્રથમ આવ્યા છો એટલે પ્રથમ પસંદગી તમારી. બોલો, શું પસંદ કરશો તમે, મને કે મારી નારાયણી સેનાને?
જીવ તો
કિંતુ પ્રત્યુત્તર આપતા પહેલા બરાબર સમજી લો દુર્યોધન, તમે બંને મારો સાથ માંગ્યો છે ને સાથ માંગનાર પર શસ્ત્ર ન ઉપાડાય, એટલે યુદ્ધ દરમિયાન હું શસ્ત્ર નહીં ઉપાડું ને યુદ્ધ પણ નહીં કરું. આ મારી પ્રતિજ્ઞા છે. હવે બોલો, શું પસંદ કરશો તમે?
krishna, મને આપની નારાયણી સેના આપો.
તથાસ્તુ. <laughs> arjun, દુર્યોધન સર્વ કઈ લઈ ગયો
અને મેં સર્વ કંઈ પ્રાપ્ત કર્યું માધવ.
એટલે
નારાયણી સેના પ્રાપ્ત કરવાના આનંદમાં એણે શું ગુમાવ્યું છે એ દુર્યોધન નથી જાણતો.
શું ગુમાવ્યું છે?
જે મને પ્રાપ્ત થયું છે સ્વયં આપ.
કિંતુ યુદ્ધ દરમિયાન હું હથિયાર હાથમાં નથી લેવાનો.
ભલે, કિંતુ આપ મારા સારથી બનવાની કૃપા કરજો.
સારથી બનવાનું મને સ્વીકાર્ય છે. ત્યારબાદ સૌ મને પાર્થ સારથી તરીકે ઓળખશે.
જીવન હોય કે સંગ્રામ, સ્વયં દ્વારિકાધીશ જેના સારથી બનવાનું સ્વીકારે એ અવશ્ય વિજય થાય છે.
કિંતુ પાર્થ, યુદ્ધ પહેલા શાંતિ માટેનો પ્રયત્ન હું અવશ્ય કરીશ. વડીલોને પ્રણામ.
આજે હું દ્વારકાધીશ તરીકે નહીં, કિંતુ શાંતિદૂત તરીકે આવ્યો છું. કૌરવ સમ્રાટ ધૃતરાષ્ટ્ર, પાંડવોને ન્યાય અપાવો.
હું તો સમજાવીને થાક્યો મધુસૂદન.
દ્રોણાચાર્ય, આપ સમજાવો આપના શિષ્યને.
હું લાચાર છું કૃષ્ણ.
ઓહ, આપની વાત દુર્યોધન નહીં ટાળે પિતામહ.
હું તો સમજાવીને થાક્યો છું મધુસૂદન. પાંડવોએ એમના વનવાસની મુદત પૂરી કરી છે, એટલે એમને એમનો અધિકાર પાછો મળવો જોઈએ.
માંગવાથી ભીખ પણ નથી મળતી.
અધિકાર તો બાહુબળથી જ પ્રાપ્ત થાય.
એમનામાં શક્તિ હોય તો લડીને લે.
પોતાના જ ભાઈઓ સાથે પાંડવો યુદ્ધ કરવા નથી માંગતા. છેવટે કાંઈ નહીં તો એમના જીવન નિર્વાહ માટે પાંચેક ગામ તો આપો.
અરે સોયની અણી જેટલી ભૂમિ પણ એમને નહીં મળે.
હા, જઈને પાંડવોને કહો કે તેઓ draupadi ને લઈને અહીંયા આવે, કૌરવોના ચરણ ધુએ ને મસ્તક ઝુકાવી યાચના કરે, તો શક્ય છે કે દયા ખાઈને દુર્યોધન 2-5 ગામ દાનમાં દઈ દે.
દાન? દાન જે રીતે તને મળ્યું છે અંગદેશનું.
કૃષ્ણ,
એ દાન નથી માધવ, ભેટ છે, ભેટ.
એ ભેટ નથી દુર્યોધન, કિંમત છે. અંગદેશના બદલામાં તે કર્ણનો આત્મા અને સ્વાભિમાન ખરીદી લીધા છે.
જય શિવ શંભો. કૃષ્ણ, તમે શાંતિદૂત બનીને આવ્યા છો એ આવું બોલીને દુર્યોધન અને કર્ણની વચ્ચે કલહ જન્માવવા માંગો છો.
ભાઈઓ વચ્ચે ખરેખર સંપ જળવાય એવું ઈચ્છતા હો તમે તો સમજાવો દુર્યોધનને.
એ જે કંઈ કરે છે યોગ્ય જ કરે છે.
દ્વારકાધીશ, જઈને કહેજો પાંડવોને કે અમારી પાસેથી કંઈ પણ પ્રાપ્ત કરવું હશે તો એમણે યુદ્ધ કરવું પડશે.
યુદ્ધના પરિણામની કલ્પના તને નથી દુર્યોધન, ને એમાં આ યુદ્ધ સામાન્ય યુદ્ધ નહીં હોય. એનાથી ભાઈઓ ભાઈઓ વચ્ચેના સંબંધો તૂટશે. યુદ્ધ ભૂમિમાં કેટલા નિર્દોષોના રક્ત રેડાશે, મૃતદેહના ઢગલા ખડકાશે, કેટલાય બાળકો અનાથ થશે, સૌભાગ્યવતીઓના ચાંદલા ભૂંસાશે, ધરતી ધરતી મરુભૂમિ થશે.
જય શિવ શંભો. દુર્યોધન, તને જો એવું જ લાગતું હોય તો યુધિષ્ઠિરની ચરણરજ તારે મસ્તકે ચડાવ, સોંપી દે આ રાજ્ય એમને.
હું એ કાયરોના ચરણોમાં મારું મસ્તક ઝુકાવું?
પાંડવો કાયર નથી દુર્યોધન. તમે આ પૂજ્ય વડીલોના અનુભવનો લાભ.
ઉપદેશ આપવાનો તમને કોઈ અધિકાર નથી કૃષ્ણ. એ ના ભૂલો કે તમે શાંતિદૂત બનીને આવ્યા છો. ચલે જાઓ અહીંથી, નહીં તો અમારે તમારું અપમાન કરવું પડશે.
કોઈનું સન્માન કરતા તમને આવડે છે જ ક્યાં?
કૃષ્ણ,
તારું મૃત્યુ હવે નિશ્ચિત છે.
મારી સભામાં તારી આ હિંમત! સૈનિકો, જોઈ શું રહ્યા છો? પકડી લો એને.
નહીં, નહીં, પ્રલયને પકડવા ઈચ્છે છે દુર્યોધન, તો સાંભળી લે. આ ભરી સભામાં તે મારી બહેન draupadi ને નિર્વસ્ત્ર કરવાની ચેષ્ટા કરી હતી. આજે draupadi ના છુટ્ટા અને સૂકા કેશ રાહ જુએ છે આ દુશાસનના રક્તની. ભીમની ગદા રાહ જુએ છે તારી જાંગના ચૂરે ચૂરા કરવાની. ને આ ધરતી રાહ જુએ છે તારા જેવા પાપીઓના મૃત્યુની. દુર્યોધન, આ યુદ્ધ થશે અને અવશ્ય થશે.